સુરત શહેરના કામરેજ મેઇન રોડ વાલમ ગામ ખાતે જીવનજ્યોત મંદબુદ્ધિ માનવાશ્રમ આવેલું છે કે જેમાં માનસિક રીતે દિવ્યાંગ લોકો માટે અનોખી રીતે સેવાકીય કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેમાં તમામ લોકોનું ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાન રાખવામાં આવે છે અને સાથે સાથે તેમને હોસ્પિટલ ખાતે ટ્રીટમેન્ટો પણ કરાવી આપવામાં આવે છે. તેમજ આ સંસ્થા છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત છે અને અત્યાર સુધી વાત કરીએ તો 500થી પણ વધારે જેટલા લોકોને, માનસિક રીતે દિવ્યાંગ લોકોને તેના પરિવાર સાથે મિલાપ પણ કરાવી ચૂક્યા છે. તો ચાલો જાણીએ જીવનજ્યોત માનવ મંદિર મંદબુદ્ધિ આશ્રમ કઈ રીતે કાર્ય કરી રહ્યું છે.
મારું નામ પરેશભાઈ જીવરાજભાઈ વિરાણી અને અમારી જે સંસ્થા છે તો જીવન જ્યોત મંદબુદ્ધિ માનવ મંદિર આશ્રમ, જે લોકો કે રોડ ઉપર રખડતા ભટકતા બિનવારસી લોકો, તો એને આશરો આપીએ છીએ અને એ લોકોને કોઈ પણ જગ્યાએથી રાહતદારી અથવા કોઈ પણ પોલીસ ખાતામાંથી અથવા કોઈ પણ જગ્યાએથી ફોન આવે કે ભાઈ આ વ્યક્તિ આ હાલતમાં કોઈ બસ સ્ટેશન છે, રેલવે સ્ટેશન છે, ગાર્ડન છે, કોઈ પણ હાલતમાં બીમાર હાલત હોય કે કોઈ પણ એની સ્થિતિ હોય તો એ લોકોને અમારી સંસ્થાના માણસો એમ્બ્યુલન્સ લઈને આવે અને આવી અને જે પોતાના જે વિસ્તારના પોલીસ સ્ટેશન હોય ત્યાં લઈ જાય અને ત્યાં નોંધણી કરાવે. નોંધણી કરાવ્યા પછી અમારી સંસ્થામાં લાવે. સંસ્થામાં લાવ્યા પછી એમને નવરાવી ધોવરાવી વાળ કટિંગ કરી પછી એમને સિવિલ હોસ્પિટલે લઈ જવામાં આવે. સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા પછી એ લોકોની સ્ટેટમેન્ટ કે ભાઈ માનસિકતા કઈ બીમારી, શારીરિક કોઈ પણ કઈ તકલીફ હોય, એ લોકોનું ફોર્મ ભરવાનું આવે છે આશ્રમમાં. અને આશ્રમમાં ફોર્મ ભર્યા પછી એ લોકો કઈ નામ બતાવે તો ઠીક છે, નહીં નામ બતાવે તો અમે અમારી સંસ્થા દ્વારા નામ પાડી અને જ્યાં સુધી એમને માનસિકતાની બીમારીના થોડીક રાહત મળે અથવા કોઈ એડ્રેસ બતાવે તો એમના ઘર સુધી અમે એ લોકોને પ્રોસેસ કરી પોલીસ સ્ટેશનમાં જાણ કરીએ કે એમનું ઘર મળી ગયું છે અથવા એ લોકોને અહીંયા બોલાવીએ છીએ. એ લોકો 10 દિવસ 15 દિવસમાં રેલવેમાં કોઈ પણ રાજ્યના હોય તો આવે અને એ પરિવારને પ્રૂફ સાથે એ લોકોના એના પરિવારને મિલાપ કરાવીએ અને ત્યાં સુધી અમારા આશ્રમમાં એ લોકો દવા પણ લેશે અને 3 ટાઈમ ખાવા, નાવા, પીવા અને કપડાં ધોવાનું બધું ત્યાં અહીંયા વાળ કટિંગ કરી અને બધી સેવા કરીએ છીએ. અને અમારી સંસ્થા 8 વર્ષથી કાર્યરત છે. તો આ સંસ્થા જે જીવનજ્યોત મંદબુદ્ધિ માનવ મંદિર આશ્રમ, વાલક પાટિયા, સુરત કામરેજ રોડ, તો એ સંસ્થા અમારી 8 વર્ષથી ચલાવીએ છીએ. અને અમારા ટ્રસ્ટી જે ઘણે જે 7 થી 8 લોકો અમારા ટ્રસ્ટી છે તો બધા જે થાય એ સેવા આપીએ છીએ અને આવું કાર્ય કરીએ છીએ. એમ કે અમે 8 વર્ષની મલપા 550 લોકોને અમે આવી રીતે ઘર વિહોણાને ઘરે મેળાપ કરાવી અને એના પરિવારને સોંપેલા છે. તો આવી રીતે અમારી સંસ્થા કાર્યરત છે અને એ લોકોને જ્યાં સુધી ઘર નહીં મળે ત્યાં સુધી અમારા આશરે રહેશે અને ખાવા પીવા, નાવા ધોવાથી, દવાથી, બે એમ્બ્યુલન્સ છે તો કોઈ પણ દૂર રાજ્યમાં જવું હોય તો મોટા એમ્બ્યુલન્સમાં પણ એ લોકોને ઘરે પહોંચાડીએ છીએ, નજીક હોય તો નાના એમ્બ્યુલન્સમાં પહોંચાડીએ છીએ. કોઈ પણ હાલતમાં હોય તો સિવિલ હોસ્પિટલમાં પણ એ લોકોને બિનવારસી તરીકે બીમાર હોય તો દાખલ કરીએ. નાની મોટી કઈ તકલીફ હોય તો અમારી સંસ્થામાં રહી અને એ લોકોને સ્ટેટમેન્ટ કરાવીએ છીએ. દર 3 મહિને એ લોકોનો રોજનો રિપોર્ટ કરાવીએ છીએ. અને અમને સિવિલ તરફથી પણ અમને જે માનસિકતા મંદબુદ્ધિના જે ડોક્ટરો સાહેબ છે મેન્ટેન વિભાગમાં 13 નંબરના વોર્ડમાં, તો એ લોકો પણ અમને બહુ સહયોગ કરે છે. બીજા નંબરમાં કે 181 હેલ્પલાઇન મહિલા પોલીસ સ્ટેશનમાં, એ પણ કોઈ પણ રાતના કોઈ પણ લેડીઝ જે કોઈ રેલવે સ્ટેશન છે, કોઈ રોડ ઉપર છે, કોઈ બિનવારસી ઘોડે કોઈ ઘૂમતો હોય બૈરાવ, તો એ લોકોને પણ લાવી અને અમારી સંસ્થામાં મૂકે છે અને પૂછપરછ કરી જ્યાં સુધી એનું ઘર નહીં મળે ત્યાં સુધી એને આશરો આપીએ છીએ. એ અમારું કાર્ય છે.